હાઈસ, એક તો તડકો કેવો. મને પેલા બોલાવી લીધી છે, પોતે હજી આયો નથી. હમણાં આઈ છે. જાનુ, હું આયો. ધોયેલ મૂળાન જેમ.
લે, તે મને યાદ કર્યો અને હું ન આવું એવું બને? આવી ગયો.
જોયું ને,
લે.
મને ખબર જ હતી કે તું આવીશ ને એટલે ખાલી હાથે જ આવવાનો છો.
લે, તો પણ તારે શું લેવું તું?
તને ખબર ના પડે હું આ તારી કયુંની રાહ જોઉં છું, મને ભૂખ લાગી હોય.
લે, મારા બાબુને ભૂખ લાગી છે,
આહાહાહા, મારા બાબુને ભૂખ લાગી છે તો પણ ખબર ન પડે કે સેવ મમરા હાથમાં ઝાલતો આવું
સેવ મમરા ખાવા?
તો
અહીંયા ને અહીંયા બે હમણાં લેતા આવું.
ફટાફટ આવજે.
એ હા,
હવે સેવ મમરા હાટુ રાહ જોવાની, કઈ કોણ જણ આઈ છે. તા તો મને લાગે આ ઝાડવાના અડધા ફૂલડા.
લ્યો આવી ગયા તમારા સેવ મમલા, ખાધા રાખો હવે.
હે ભગવાન,
લે, હજી હું ભગવાન ભગવાન કરે આ.
તને ખબર છે કે હું મોળા સેવ મમરા નથી ખાતી?
હવે આને તો પાંચ રૂપિયામાં તો ઢીંગાણું કરી નાખ્યું.
તીખા લે તો જા લે. ભોગા જેવો હાવ, કઈ ખબર જ નથી પડતી. કીધું એ હું હું લઈને આવે.
લ્યો બાબુ, તમારા માટે લસણિયા મમલા, સેવ મમલા, તીખા તીખા ખાધા રાખો હવે.
આ નકરા સેવ મમરા ખાઈશ.
તો હવે શું જોઈ તારે?
પા તીખું ન લાગે મને.
આને તો બહુ કરી હવે. તો હવે શું જોઈ તારે?
સોડા,
આને તો હદ કરી છે હવે.
સાદી સોડા લેતો જા.
એ હા,
આઈફોન લઈ દેવાનો હે.
આઈફોન તો મારી પોઝિશન નથી, ભલું કરે મારો ભગવાન, બાકી ઈ મારી તેવડ નથી યાર. બીજું માઇક કેતી હોય તો જીવ આપી દો, બાકી આઈફોન નહીં, કારણ કે મેં નથી વાપર્યો, તને હું લઈ દઉં?
અરે પણ મારી વાત, અરે અરે પણ
અરે અરે પણ મારી વાત તો સાંભળ, પણ આ જીવ લઈને જાય મારો.
ના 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 ના, એવું નથી કરતી. હું તને Prem કરું છું. મારી વાત સાંભળ, હું કહું છું આપણે આઈફોન કેન્સલ કરી બસ.
હા બોલ. હા હાઈશ,
હા, હળો વધ્યો ને
હળવો, બહુ હળવો.
તો હે ને મારું મન પસંદ છે ને તારા ફૂલ લઈ આવવાનું છે.
ઓહો, ફૂલ લેવું હે?
હા, એમ સમજજે કે આ તારી પ્રેમની પરીક્ષા છે.
એમાં હું મોટી વાત કરી. ઓહો,
કેવું ફૂલ ખબર છે?
કેવું
એકદમ ગુલાબી અને ખીલેલું મસ્ત લઈ આવવાનું.
પાક્કું. તું અહીં બેસ આપણી જગ્યાએ, હું હમણાં જ તોડીને આવું.
પાકું ને?
પાક્કું.
કેટલી વારમાં?
પાંચ મિનિટ.
ઓકે, હાલ જા.
Bye bye.
પાંચ મિનિટ થી છ મિનિટ ન થવી જોઈએ.
એ હા હા.
આ રંગબેરંગી ગુલાબ દેખાય છે પણ સારું ગુલાબી ગુલાબ નથી દેખાતું. આનું શું કરવું? ઓલી સાનુડીને ખોટું લાગી જાય તો મારું ક્યાંક બ્રેકઅપ થઈ જાય. એક તો નવું નવું સેટિંગ થયું છે. મારા ભગવાન, હું દેવું એને રાવણા ખવડાવી દઉં એમ થાય છે. એટલે આ ફૂલે ગુલાબી જ છે હું તો કહું, અને છે કઈક નવી. મેં ક્યાં હું ખાલી ગુલાબી થી મતલબ છે ને. હાલ ફટાફટ લેતા હો.
પાંચ મિનિટની કાંઈ દસ મિનિટ કરીને આવશે. પણ તને કઈ આવશે?
બહાલો ફૂલ બલચાવો તેલા મહેબૂબ આ ગયા હે. તાલા માથે મસ્તીનું ગુલાબ તોડતા આવ્યો.
કયું તોડ થયો? મેં કીધું તો ઈ
અરે કઈક ઘટ, અરે એના કરતાય જોરદાર ને કદાચ એના કરતાય હું એમ કહું બહુ જોરદાર.
જો આજકાલ ઈ ફૂલ નો આવ્યું તો ધ્યાન રાખજે, તારી હાલત શું થાય.
એમ તો એક કામ કરી, તારી આખું બંધ કરી તો પેલા.
હા, કેમ
ઈ છે એમ, તું બંધ કરી ને, બંધ કર, ખોલતી નહીં હો.
ભાગી નહીં જાય ને?
અરે ક્યાંય નહીં ભાગું, વિશ્વાસ નથી. મારી ગાડી તને આપેલી ને તને મૂકીને ક્યાં?
પણ હમણાં ભાગી ગયો તો.
અરે તે મોકલો એટલે લેવા ગયો તો. બંધ કર હવે, ખોલતી નહીં હું કહું ત્યાં સુધી.
હા, વાંધો નહીં.
બંધ કર.
ક્યાં ગયો ગયો? મને ખબર નથી, ભાગી જા.
એ ગાંડી લે,
આ ફૂલ
તા આને શું કહેવાય?
તારા કાકાની ઘરે આને ફૂલ કહેવાય?
મારા કાકાની ઘરે નહીં પણ આ બગીચામાં હતું ઈ જ ફૂલ કહેવાય.
પણ ઈ તો અહીંયા રહ્યું. મેં તને ગુલાબનું ફૂલ કીધું તો ઈ એ મસ્તીનું ખીલેલું અને એકદમ ગુલાબી.
પણ તો એમ ચોખવટ, પણ એમ ચોખવટ કરાય ને કે મોટું કીધું તું ગુલાબના ગુલાબના ગોટા જેવું, તે મને એમ કીધું ગુલાબી ફૂલ, એટલે હું ગુલાબ કલર કલર એમ જો તો એમાં હું શું કરું?
હવે આ ફૂલ હે ને રાખ તારી પાસે, કેમ કે હે ને મારી હાટુ નહીં, હવે બીજી છોકરી પટાઈ ને એને દઈ દીજે.
ક્યાં રાખું? હું તો તારા માટે લઈ આવ્યો તો.
તું મારી હારે હું બ્રેકઅપ કરું તો હું જ તારી હારે આજથી બ્રેકઅપ કરું છું. બોઘા જેવો
ઓહો હો હો, બોગા જેવો
તો ખબર જ નથી પડતી કાંઈ કે ગર્લફ્રેન્ડ એને કેમ રહેવું કેમ નહીં.
હશે તો જા હવે.
જા હવે એટલે તું જા, તું મને મળવા આવ્યો છો.
લાય મારી પાણીની બોટલ, લાય મારી, લાય લાય મારી.
મૂકી દે. અરે કેવો હે, પાણીની બોટલ લઈ નો દેતો ગયો, નો સેવ મમરાઈ દેતો ગયો. આની હારે લફરું હોય બોલાવતો નહીં મને કોઈ દી.